Hello foodie friends, Krishna Ka Kitchen Khazanaમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું Kansar, જેને ઘણા ઘરમાં લાપસી તરીકે પણ ઓળખાય છે. કોઈ પણ શુભ પ્રસંગ હોય, કોઈ પણ તહેવાર હોય તો દરેક ગુજરાતીઓના ઘરમાં બનતા હોય છે લાપસી અથવા તો Kansar. તો ચલો આજે આપણે બનાવીશું Kansar. ફટાફટ એની રેસીપી જોઈ લઈએ. જો તમને મારા વિડીયોઝ પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો સૌથી પહેલાં અહીંયા મેં ઘઉંનો કકરો લોટ લીધો છે. આપણે સોજીનું ટેક્સચર આવે એ રીતનો ઘઉંનો કકરો લોટ લીધો છે. હવે લોટની અંદર ટુ ટેબલ સ્પૂન જેટલું પીગળેલું ઘી લઈએ છે. તમે ઘીની જગ્યાએ તેલનો યુઝ પણ કરી શકો છો, પણ Kansarની અંદર તમે ઘીનો મોણ દેશો તો ખૂબ જ ટેસ્ટી બનશે. હવે આપણે મિક્સ કરી લઈશું. બજારની અંદર Kansarનો લોટ એકદમ ઇઝીલી મળી જાય છે. જો તમે ઘરે બનાવતા હોય તો લોટને મેદાની ચાળણીથી ચાળી લેવાનો, એટલે પ્રોપર આવી રીતના રવા જેવી કન્સિસ્ટન્સીવાળો આપણને લોટ મળી જશે. મોણ આપણે પ્રોપર આપી દીધું છે. હવે આપણે Kansar માટેનું પાણી લઈ લઈએ. તો અત્યારે એક કપ તમે જે પણ મેઝરમેન્ટ જે વાડકી કે વાડકાનું લો એનું એક કપથી થોડુંક ઓછું આપણે પાણી લઈ લઈશું. હવે પાણીની અંદર પોણા કપ જેટલો ગોળ લઈ લઈશું આપણે. ગોળ અત્યારે ઢીલો છે એટલે ઇઝીલી ઓગળી જશે. હવે આપણે ગોળ ઓગળે ત્યાં સુધીને પાણીને ગરમ કરી લઈશું. આ રેસીપી Kansar totally ગોળમાંથી આપણે બનાવીશું. જો તમારા ઘરે દળેલી ખાંડનો યુઝ થતો હોય તો આ પાણીની અંદર એક જ ચમચી ગોળ એડ કરવો અને પછી લોટ અંદર એડ કરવો. ગોળ સરસ ઓગળી ગયો છે. હવે આપણે અંદર એડ કરીશું લોટ અને ઘીનું મિશ્રણ. હવે પાણીની અંદર લોટને પહેલાં પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આપણે લોટને બે મિનિટ સુધીને વેલણની મદદથી હલાવતા રહેવાનું છે. જ્યાં સુધીને થોડો ઘટ્ટ ના થઈ જાય ત્યાં સુધીને આપણે ધીમા ગેસ ઉપર એને હલાવતા જઈશું. હવે લોટની શીરા જેવી કન્સિસ્ટન્સી આવી ગઈ છે. હવે અહીં મેં તપેલીના માપનું ઢાંકણું લીધું છે અને એને કપડાની મદદથી આવી રીતના કવર કરી દઉં છું, જેને આપણે તપેલીની ઉપર ઢાંકી દઈશું. હવે આપણે Kansarને કુકરમાં રાખી દઈશું. કપડાથી કવર કરેલું ઢાંકણું એને લગાવી દઈશું. હવે આપણે એને ત્રણથી ચાર વિસલ વગાડી લઈશું. ચાર વિસલ થઈ ગઈ છે, જોઈ લઈશું આપણે.
હવે આપણે વેલણની મદદથી પ્રોપર એક વખત એને બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ છૂટો એવો આપણો કંસાર રેડી છે. સર્વ કરી લઈશું. હવે આપણે ઉપર ઘી લઈ લઈશું. તો રેડી છે એકદમ સરળ માપથી એકદમ છૂટો કંસાર.